હેલો સૌ હરિભક્તોને જય swaminarayan. આજે તમે ચમત્કાર કહો તો ચમત્કાર અને ભગવાનનું સાક્ષાત્કાર કહો તો તે સાક્ષાત્કાર માણીશું. આજે સમગ્ર ભારતમાં અનેક રહસ્યમય મંદિરો આવેલા છે. આ રહસ્ય જાણવા માટે વૈજ્ઞાનિકો વર્ષોથી રિસર્ચ કરી રહ્યા છે. આજે આપણે એવું મંદિર કે જેમાં સાક્ષાત ભગવાન swaminarayanના સ્વરૂપ સમા વડતાલ ધામના હરિકૃષ્ણ મહારાજના પ્રતાપની નાની એવી કેમેરામાં રેકોર્ડ થયેલી અને હજારો સંતો અને હરિભક્તોએ પણ જે દ્રશ્ય પ્રત્યક્ષ જોયેલું છે એ દર્શન આપણે સૌ કરીશું આજ વિડીયોમાં. વડતાલધામનો મહિમા આપણા શબ્દોથી વર્ણન ન થઈ શકે ટેવ તેનો અદ્ભુત મહિમા છે. આજે વડતાલધામના શ્રી લક્ષ્મીનારાયણ દેવ અને હરિકૃષ્ણ મહારાજ સાક્ષાત બિરાજીને અનેક ભક્તોના દુઃખો દૂર કર્યા છે. મહારાજના સમયમાં વડતાલમાં જે ઉત્સવો થતા હતા એવા જ મહોત્સવો આજે પણ થાય છે. swaminarayan સંપ્રદાયના દરેક મંદિરોમાં ભગવાન બિરાજે છે, જેના દર્શન આપણે સૌ કોઈને થાય છે. ઘણીવાર સાંભળવા કે વિડિયો દ્વારા જોવા પણ મળે છે કે ભગવાનને ધરાવવામાં આવેલા થાળ ભગવાન જમ્યા હોય, પાણી પીધું હોય, ભગવાનની મૂર્તિને પરસેવો વળ્યો હોય અને હરિભક્તોની પ્રાર્થના અને સંકલ્પો પૂરા કર્યા હોય એવા હજારો નહીં પણ લાખો ભક્તો આપણે પ્રત્યક્ષ મળશે કે હા, અમે આ પ્રાર્થના કે માનતા કે સંકલ્પ કર્યો હતો એ ભગવાન swaminarayanની દયાથી પૂર્ણ થયા છે. અને જો તમારા જીવનમાં કે તમારા સગાસંબંધીઓના જીવનમાં વડતાલના હરિકૃષ્ણ મહારાજ કે ભગવાન swaminarayanની કૃપાથી તમે કરેલી પ્રાર્થના પૂર્ણ થઈ હોય કે કોઈ ચમત્કાર બન્યા હોય તો અવશ્ય કોમેન્ટમાં ટૂંકમાં જણાવો, જેથી બીજા હરિભક્તો પણ પ્રસંગો અને ચમત્કાર જાણી શકે. તો ચાલો જોઈએ જે કેમેરામાં કેદ થયેલા દર્શને. આપણે વિડીયોમાં હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી શકીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ કે હરિકૃષ્ણ મહારાજના હાથમાં ડિજિટલ ઘડિયાળ છે અને જેને ચાલુ કરતા જ આપણે હાર્ટ શેપનો ઇકોન બ્લિંક થતો દેખાય છે અને જે હાર્ટ વેવની જે લાઇન છે એ પણ દેખાય છે. આવી જ ચમત્કારિક મૂર્તિ આપણા swaminarayan સંપ્રદાયની છે કે જે મૂર્તિમાં પણ ડિજિટલ ઘડિયાળમાં હૃદયના ધબકારા આવે છે. જેને જેને ખબર હોય એ કોમેન્ટમાં જણાવજો. અને ઘણા લોકો ચમત્કાર કે પરચાઓને માનતા નથી અને કોઈ કહે તો લોકો એને પણ ગાંડા ગણતા હોય છે, પણ આ એવા જ લોકો હોય છે જે નાસ્તિક હોય છે. ચાલો ચમત્કાર અને પરચામાંથી સામાન્ય લોકોને પણ જે કાર્ય દેખાય તેના વિશે ટૂંકમાં વાત કરીએ. તો એક મંદિર સમાજ, ધર્મ અને દેશને કેટલું ઉપયોગી બને છે એ જોઈએ. વડતાલધામનો દ્વિશતાબ્દી મહોત્સવ થોડાક મહિના પહેલા જ ગયો. આ મહોત્સવમાં સમાજ અને લોકોને પ્રેરિત થાય તેવી કેટલી બાબતો હતી. આ મહોત્સવમાં આયુર્વેદિક, ગાય માતાનો મહિમા, ઓર્ગેનિક ખેતીથી લઈને આધુનિક ટેકનોલોજીની માહિતી મળે તેવું સુંદર આયોજન હતું. Medical camp, blood donation camp, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો દ્વારા લોકો જાગૃત થયા અને મહોત્સવ દરમિયાન વિદ્વાન સંતોના પ્રવચનો દ્વારા લોકો પ્રેરિત થયા. અને મહોત્સવ દરમિયાન ત્રણેય ટાઈમ આવનારા શ્રદ્ધાળુ માટે ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા હતી.
આ તો વાત થઈ એક મહોત્સવની. વડતાલ swaminarayan મંદિર દ્વારા નિઃશુલ્ક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ચાલે છે. આપણે વિચાર કરો કે એક સામાન્ય ઓપરેશન હોય તો તેમાં પણ કેટલા પૈસા જોઈતા હોય છે, પણ આ હોસ્પિટલમાં ગમે તેટલું મોટું ઓપરેશન કે અન્ય કોઈ બીમારી હોય તો એ તદ્દન મફત છે. આ ઉપરાંત અનેક સેવાઓ છે જે આ વિડીયોમાં આપણે આવરી નહીં શકીએ. પણ આપણ સૌ હરિભક્તો કોમેન્ટમાં જણાવો કે વડતાલધામ કે અન્ય swaminarayan મંદિર દ્વારા લોકો, સમાજ અને ધર્મની સેવા થતી હોય એ કોમેન્ટમાં જણાવો. સર્વ હરિભક્તોને જય swaminarayan.